નાગપંચમીના દિવસે કંઈક ખાસ ન ખાવું અને કંઈક ખાસ ન કરવું એ પાછળ એક પૌરાણિક અને પ્રાકૃતિક બંને આધાર ધરાવે છે. નીચે દરેકનું કારણ તથા વિજ્ઞાન સહિત વિધાન આપું છું. રેડ. પહેલું, ખાંડ ન ખાવાનું કારણ. પિનમાર્ક. માન્યતા: નાગપંચમીના દિવસે ખાંડ અને તીખા પદાર્થોનું સેવન ટાળવું જોઈએ. બ્રેઇન. કારણ: એવું માનવામાં આવે છે કે ખાંડ ખાવાથી શરીરમાં પિત્ત વધે છે અને શ્રાવણ માસમાં શરીર પહેલેથી જ પિત્ત દોષ તરફ વળેલું હોય છે. માનસૂન દ્રષ્ટિએ ખાંડ ન ખાવું એ ઉપવાસનું લક્ષણ પણ છે, જેથી તપસ્યાની શુદ્ધિ જળવાઈ રહે. લીલાપાન અથવા નારંગી. આધ્યાત્મિક કારણ: શરીરમાં વધુ ઇન્દ્રિય સુખદાયક પદાર્થો લેવાથી ભક્તિમાં ખોટ પડે છે, તેથી દયાભાવ અને સાદગી જાળવી રાખવી. દીવો. 2. ખોખા અથવા તાંબાના પાત્રમાં દૂધ આપવાનું કારણ. પિનમાર્ક. પ્રથા: નાગદેવને દૂધ પીડાવવું કે દૂધ અર્પણ કરવું એ ખૂબ જ સામાન્ય વિધિ છે. બ્રેઇન. કારણ: દૂધ શીતળ અને પવિત્ર પદાર્થ છે. તેનું અર્પણ નાગદેવના શીતકારી સ્વભાવ માટે અનુરૂપ છે. તાંબાનું પાત્ર એ શુદ્ધિ અને આયુર્વેદિક દ્રષ્ટિએ ઉત્તમ માનવામાં આવે છે. દૂધ પીતાના બદલે આજે પ્રતિકાત્મક અર્પણ કરવું વધુ યોગ્ય છે, કારણ કે જીવજંતુઓને દૂધ આપવું એ ક્યારેક હાનિકારક પણ સાબિત થાય છે. વ્યવહારિક રીતે લીલાપાન અથવા નારંગી. આધ્યાત્મિક અર્થ: દૂધ એટલે ભાવનાનું દર્શન, સિદ્ધિ, ભક્તિ અને શ્રદ્ધા. આ દૂધ અર્પણ નાગદેવતાને તૃપ્ત કરે છે. Red stop sign. 3. જમીનમાં ખોદકામ ન કરવાનું કારણ. પિનમાર્ક. વિશેષ નિયમ: આ દિવસે ખેતર કે માટીમાં ખોદકામ કરવું મના છે. બ્રેઇન. કારણ: શ્રાવણ મહિનો એ નાગો માટે પ્રજનનનો સમય હોય છે. નાગજન્ય પ્રાણીઓ જમીન નીચે રહે છે. ખોદકામથી તેમનો નિવાસ ભંગ થાય છે અને તેઓ હાનિ પામે છે. અખંડ વૈદિક ધર્મમાં કોઈપણ જીવને પીડા ન પહોંચે એ સદ્ભાવ છે. લીલાપાન અથવા નારંગી. આધ્યાત્મિક દ્રષ્ટિએ જમીન એ માં છે અને એના અસ્તિત્વમાં રહેલા જીવજંતુઓ પણ મહાદેવના રૂપ છે. એમને વ્યથિત કરવું પાપ ગણાય છે. ચેકમાર્ક. સારાંશ રૂપે, કામ ખાદ્ય ન કરવા પાછળનું મુખ્ય કારણ: ખાંડ ન ખાવું, શરીરમાં પિત્ત બઢે, ઉપવાસ ભંગ થાય. દૂધ અર્પણ કરવું, નાગદેવને તૃપ્તિ, શાંતતા પ્રગટાય. ખોદકામ ન કરવું, નાગોને હાનિ, ધરતી માતાની પીડા.